નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો twenty four news Gujarat, જ્યાં સમાચાર છે સત્યના પક્ષે અને જનતાના માટેની લડત છે નિરંતર. ગુજરાતના દરેક ખૂણામાંથી, લોકલથી લઈને નેશનલ સુધી દરેક ઘટના, દરેક હકીકત સૌથી પહેલા અને સૌથી સાચી રીતે ફક્ત અહીં. હું છું અર્પિતા પટેલ. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર.
વ્યારાના પ્રેરણા આશ્રમ શાળામાં બસો પચાસ વિદ્યાર્થીઓનો blood group checkup camp. Rotary Club Vyara ગ્રામ સેવા સમાજ સંચાલિત દક્ષિણાપથ વિવિધ લક્ષી વિદ્યાલય વ્યારા અને રેડ ક્રોસ સોસાયટી તાપી વ્યારા ચેપ્ટર સંયુક્ત ઉપક્રમે પ્રેરણા આશ્રમ શાળા ગારવણના બાળકો માટે બ્લડ ગ્રુપ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું. શાળામાં અભ્યાસ કરતા ધોરણ એકથી ધોરણ આઠના એકસો નેવું વિદ્યાર્થીઓ, શાળાના કર્મચારીઓ અને શાળામાં ચાલતા એનએસએસ કેમ્પના પચાસ વિદ્યાર્થીઓ સહિત કુલ બસો પચાસ બાળકોના બ્લડ ગ્રુપની તપાસ કરવામાં આવી અને તેમને કાર્ડ આપવામાં આવ્યા. કેમ્પનું સંચાલન રેડક્રોસ સોસાયટી તાપી વ્યારા ચેપ્ટરના અવની શાહ, ભૂમિ પંચોલી અને લેબ ટેકનિશિયનોની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય જીતુભાઈએ રેડક્રોસ અને રોટરી ટીમનું સ્વાગત કર્યું. રોટરી વ્યારા પ્રમુખ રુજુતા ગાંધીએ સ્વાગત પ્રવચનમાં એનએસએસ કેમ્પના વિદ્યાર્થીઓને બ્લડ ગ્રુપ ચેકઅપનું મહત્વ સમજાવ્યું. રોટરી વ્યારા તરફે નિલેશ રાઠોડ, રુજુતા ગાંધી, આશિષ શાહ અને ગૌરાંગ દેસાઈ ઉપસ્થિત રહી રેડક્રોસ ટીમને મદદ કરી. આગામી સમયમાં સિકલ સેલ અને થેલેસેમિયા ચેક અપનું આયોજન પણ યોજવાનો ઈરાદો છે. રિપોર્ટર હાર્દિક જોશી, તાપી.